નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ચકચારી હની ટ્રેપની વાત. આહિર યુવકને હની ટ્રેપમાં ફસાવી મરવા માટે મજબૂર કરવાના કેસમાં નાસતા ફરતા આરોપી વકીલ પોલીસને શરણે આવ્યો. માધાપરના આહિર યુવકને હની ટ્રેપ કરી 4 કરોડ પડાવવા માટે તૈયાર થયેલી છોકરીને પોતાની ઓફિસમાં રૂબરૂ માર્ગદર્શન આપી ફૂલપ્રૂફ પ્લાન તૈયાર કરનારો વકીલ અંતે 6 મહિને પોલીસના શરણે આવ્યો છે. ગુનાની તપાસ કરી રહેલી પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંજારના વકીલ આકાશ ગણેશભાઈ મકવાણા કોલી, ઉંમર વર્ષ 32, રહે ગોકુલનગર 1, નયા અંજારની આજે ભચાઉથી ધરપકડ કરી છે. ગત 5મી જૂન 2023ના રોજ આકાશ અને તેની સાગરીત કોમલ જેઠવા સાથે હની ટ્રેપ કરનાર દિવ્યા ચૌહાણ, માસ્ટરમાઇન્ડ મનીષા ગોસ્વામી સહિતના આરોપીઓ સામે નખત્રાણા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. ફરિયાદ મુજબ અમદાવાદથી આવેલી દિવ્યાને આકાશની અંજાર ઓફિસે લઈ જવાઈ હતી. આકાશે દિવ્યાને હતભાગી દિલીપ ગાગલને કેવી રીતે ફસાવવો અને પુરાવા ઊભા કરી હોસ્પિટલમાં દાખલ થઈ દુષ્કર્મની ફરિયાદમાં ફસાવો તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, દિવ્યાએ જીકે જનરલમાં દાખલ થઈને દિલીપ વિરુદ્ધ રેપની જે બોગસ ફરિયાદ નોંધાવી તે સમયે આકાશે અંજારથી ભુજ આવી ભુજના સાગરીત વકીલ વી.આર. જાડેજા સાથે હોસ્પિટલમાં રૂબરૂ મળવા ગયો હતો. ગુનો નોંધાયો ત્યારથી આકાશ અને તેની સાગરીત એડવોકેટ કોમલ જેઠવા બેઉ ફરાર થઈ ગયા હતા. છેલ્લે આકાશે ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરેલી, પરંતુ 5મી ડિસેમ્બરના રોજ હાઈકોર્ટે તેને જામીન આપવાનો ઇનકાર કરી હુકમમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે ગુનામાં આકાશની ભૂમિકા પણ મનીષા ગોસ્વામીની ભૂમિકાની જેમ મુખ્ય જણાય છે. ગુનામાં તેની પ્રથમ દર્શનીય સંડોવણી જણાય છે અને તે પોલીસ તપાસથી બચવા નાસતો ફરતો હોય તેને આગોતરા જામીનનો લાભ આપી શકાય નહીં. હાઈકોર્ટે કારણો સાથે આગોતરા જામીન અરજી ફગાવી દેતા આકાશ માટે સુપ્રીમ કોર્ટ જવા અથવા પોલીસના શરણે આવવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નહોતો. આકાશની શરણાગતિ બાદ હવે કોમલ સહિતના આરોપીઓ પણ ધીમે ધીમે હાજર થાય તેવી શક્યતા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.